હા,
એટલે મેં તમને એ વાત કરી હતી કે મારે હવે આ બધું હાથે કરવાનું આવ્યું છે.
હા, કેવડી ઉંમર તમારી?
અને મારી ઉંમર થોડીક વધારે છે, આઠ પાંચ વર્ષ જેવું છું.
વધારે એટલે સાઠ પાંઠ. હા, સાઠ પાંઠ વર્ષની ડોહી ક્યાંથી કાઢવી?
હા, એવડી ભલે ને પચાસ વર્ષ ચાલીસ વર્ષ જે હોય
ઠેક, નગર કોકને રંડાવી નાખું, માઈ ગયું.
એવું તો ઠીક છે. મેં કીધું
કોકનો પાછો ડગતો કે આનો ભાઈ ગયો અને ઓલા ભાઈ નું હાંધી ગયું, એવું કરું.
મેં કીધું મનસુખભાઈ સિવાય કહેવું પડશે હવે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. મિત્રો, મનસુખભાઈ રાઠોડને પાંસઠ વર્ષના દાદાનો ફોન આવ્યો છે. દાદાને કોઈ તકલીફ નથી, પરંતુ દાદાને કરવા છે બીજે લગ્ન. દાદાને લાવી છે બીજી બાઈ, કારણ કે તેમના પત્ની પેરાલિસિસના કારણે તેમનું અવસાન થયું હોય, ત્યારબાદ દાદા એકલા પડી ગયા છે. દાદાને બાઈ જોઈએ છે. તે બાબતે મનસુખભાઈ રાઠોડને ફોન કરે છે. મનસુખભાઈ પણ હસવું આવી જાય એવી કોમેડી કરે છે. તો ચાલો સાંભળીએ આ વિડીયોમાં દાદા અને મનસુખભાઈની કોમેડી. તે પહેલાં અમારી ચેનલમાં નવા છો તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.
રિટાયર થયો છું, અત્યારે ગામડે આવતો રહ્યો છું.
ગોંડલ કોર્ટમાં સર્વિસ કરતા હતા એમાં?
હા, ત્યાં તમે ડેલી હતો હું,
હા હા
બરોબર. એટલે તમારા ગામે બહુ આવી ગયો છું
હા
નોટિસ સમોસ બજાવવા.
હા
હવે હું શું કહું છું, મારા વાઈફ ગુજરી ગયા અઢીક વર્ષ થયા.
હા
એટલે મેં તમને એ વાત કરી હતી કે મારે હવે આ બધું હાથે કરવાનું આવ્યું છે.
હા. કેવડી ઉંમર તમારી?
અને મારી ઉંમર થોડીક વધારે છે, આઠ પાંચ વર્ષ જેવું છું.
વધારે એટલે સાઠ પાંઠ. હા, સાઠ પાંઠ વર્ષની ડોહી ક્યાંથી કાઢવી?
હા, એવડી ભલે ને પચાસ વર્ષ ચાલીસ વર્ષ જે હોય
ઠેક, નગર કોકને રંડાવી નાખું, માઈ ગયું.
એવું તો ઠીક છે. મેં કીધું
કોકનો પાછો ડગતો કે આનો ભાઈ ગયો અને ઓલા ભાઈ નું હાંધી ગયું, એવું કરું.
મેં કીધું મનસુખભાઈ સિવાય કહેવું પડશે હવે. તમારા ગોવા સાજન ને મૂળજી રૂપાન એ બધાને ઓળખું ને એ બધા આપડે ગોવાના ભાઈ ગોવિંદ સુરા એ બધાને ઓળખું, એ બધા મને ઓળખે.
હા
પછી ઓલપા કંટ્રોલ લેના જમાઈ રહ્યા ગોવિંદભાઈ ગુજરી ગયા ને, એ ઓલો છોકરો એનું શું નામ
હા. નહીં, આ તમારે આવડી ઉંમરનું ઘરઘણું ગોતવા માટે તમને વિડીયો વાયરલ કરો, તમને કઈ વાંધો છે?
એ કશો વાંધો નહીં, એવું કઈ હોય તો જોઈજો ને.
તમારું ગામ કયું છે?
ખસતા ધંધુકાની બાજુમાં,
કયું ગામ?
ધંધુકાની બાજુમાં ખસતા,
ખસલાલ.
ખસતા, ખ અને સ અડધો તા.
ખસતા.
હા
અને તમારું નામ આખું શું કીધું?
હા, પીપી ચૌહાણ, પ્રેમજીભાઈ પૂંજાભાઈ ચૌહાણ.
ઓકે. અને તમે કોણ?
તો કોર્ટ કોર્ટે જાઓ ને તો કોઈક વકીલ વકીલ પૂછ દેજો કે પીપી ચૌહાણ અહીં નોકરી કરતા.
હા હા, એ તો ભાઈ છે, પણ હવે અમારી સાંભળીને બહારની વાત છે. કેમ કે આ જે કાર્યકરો તમે કીધા ને એ તો બધા જૂના કાર્યકરો.
હા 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 હા
રામોદની અંદર મુખ્ય ક્રાંતિ લેવામાં ગોવા સાજણ, પ્રેમજી મુજા,
હા હા હા, મૂળજી રૂપા.
ના, આ મૂળજી રૂપા, પછી ભીખા જીવા,
હા હા, ભીખા જીવા,
ભીખા બાપા, આ ગોવા મામા અને મુજા બાપા, આ છે ને મુખ્ય કાર્યકર્તા ત્રણ હતા જે તે સમયમાં.
હા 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 હા
આજે ચાલીસ પચાસ વર્ષ પહેલા એને રામોદની અંદર અભરસેટ કાઢવામાં પેલી એટ્રોસિટી એને કરી હતી.
હા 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 એ એ હું ફોજદારી ટેબલ ઘણી વખત સંભાળતો ને હું
કેમ કે રામોદની અંદર પેલા જ આ ડીસુ કાઢવાનો, સુવાસૂતનો ભેદભાવ કાઢવામાં આવડા આ લોકોએ બહુ મહેનત કરેલી.
બહુ મહેનત કરી, વાત સાચી વાત છે.
હા, એટલે તમને કહું એને અમે તો અટાણે બધા તૈયાર માટે ધબધબાટી બોલાવી છે, પણ આવડા લોકો અહીંયા રામોદમાં કોઈ દીકરી નહોતી દેતા દાદા.
હા હા હા
કેમ કે રામોદ છે ને એ પહેલેથી કાર્યકર્તાનું ગામ હતું.
હા હા હા
એટલે ઓલા જે કઈ કાર્યકર્તા નહોતા એ શું કહેતા, એલા ભાઈ રામોદ વાળા તો ફરિયાદો કરે છે. હવે અટાણે રામોદ વાળાને મળવું જ પડે કે ભાઈ આને ક્રાંતિ મેળવવી તો રામોદ વાળાને જ મળવું જોઈએ.
હા
કેમ કે જે તે સમયે ભોગ બન્યા એનો છેડે વિજય થાય છે.
હા
એટલે એને ભગવાન બુદ્ધનું સૂત્ર છે સત્યમેવ જયતે.
જય છે, સાચું.
એટલે સત્યનો જય કરવા માટે થઈ અને તમારે ઘાઈ જવું પડે ત્યારે તમારો જય થાય.
હા હા.
હા, એવું થાય.
પછી પેલા બે ભાઈ બાંધતા જમીન હાટે થઈને શું એના નીચા એવા હતા આપણા જ.
હમ
એની છોકરી રિયામણ હતી. આમ તો બે છોકરીઓ રિયામણ હતી, એક મોટીનો કેસ હાલતો મારી જ કોર્ટમાં, નાનીનો કે કરવો કેસ એમ કરતા હતા.
હા
બરાબર, નામ મને છે યાદ પણ મગજમાં નહીં આવે. એટલે એના ઘરે હું જમી ગયો છું.
હા.
પછી ઓલ પર ગોવિંદભાઈ આપણા કોટડા સાંગાણી રોડ ઉપર ના એ ગુજરી ગયા, એના ઘરે હું કેટલી
એમ નહીં, તમારી કેટલી વર્ષ કે ઉંમર કેટલી કીધી?
સાઠ થી એટલે પાંઠ વર્ષ, પાંઠ હા પાંઠ નો.
પાસઠ વર્ષ. એમની હવે પાસઠ વર્ષ થઈ ગયા એટલે હવે તમારું શરીર આમ તમને કહો લાંબુ કઈ કાઢે નહીં, મતલબ દસ પંદર વર્ષ બહુ માં બહુ.
આ અત્યારે મનસુખભાઈ રામ જોન વાસણ ગવાન બધું એવું બધું.
એમને તમારા છોકરા નથી?
બાબો મારા છોકરીઓ હતી પાંચ, બાબો એક મારા ભાઈનો ખોળા લીધો હતો.
હા,
પછી રિટાયર થયા પછી અમદાવાદ ગયો. હવે મારા વાઈફને પેરા સાંભળો, પેરા પેરાલિસિસ હતો મારા વાઈફને, એટલે બહુ દવા કરી, બહુ એટલે બહુ.
ઠીક, એટલે ખોરે બે આઈડો. હા હા
આપણે ગોંડલ આમ ચાયનો ચાય નીકળી જતો, રાજકોટ ને પછી આ બાજુ નવસારી ને એ બાજુ ક્યાંનો ચાય, ડોંગરી ગામ છે સ્પેશિયલ દવાખાના, તો ના મેળાયો.
હા
દવા ખૂબ કરી પણ ના મેળાયો. છેલ્લે અમદાવાદ સોલામાં દાખલ કરી, પછી હુમલો આવી ગયો પછી.
હા. એમ નહીં, મારું કહેવાનો મિનિંગ શું છે કે હવે અત્યારે શું છે, ડોહી તૈયાર માથે મિલકત માથે કોક મળે હોય પણ ઓલા નહીં દુખી થાય અને તમે દુખી થાઓ અને બહુ તકલીફ હોય તો આ મારી ભેગા આવો ને, અહીંયા આપણે આનંદ કરશું.
હમ ના ના હા
સાચી વાત નથી?
હા તો વાત સાચી છે, વિચાર કરતો હતો હું. એ ઓલો ભાઈ પ્રવીણ જો.
જો આપણે મારી સાંભળો, અહીંયા સંત રોહિદાસ આશ્રમ છે,
હા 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 હા
રહેવાનું ખાવાનું સુવિધા બધી છે.
હવે ગોવિંદભાઈ નો છોકરો પ્રવીણભાઈ, પ્રવીણ
પ્રવીણ
આપડે ગોવિંદભાઈ આપડે આગળ કોટડા સાંગાણી રોડ ઉપર નથી, કોટડા બાજુ જવાનો રસ્તો રોડ.
હા, ઈ પ્રવીણ ગોવિંદ, ગોવિંદ વાલા.
હા હા, તો એ એ કંટ્રોલ જમાય છે ગોવિંદભાઈ.
હા,
એટલે હું કંટ્રોલ વ્યાજ ગયો હતો શરૂઆતમાં, નોકરી મળી ને મને તો કંટ્રોલ વ્યાજ ટાપભાઈ ને લક્ષ્મણભાઈ ને ગોરવભાઈ ને એ બધા છે ને, એ બધાના એ ટાપભાઈના મકાનમાં ઘણા વર્ષ, પછી જેઠા મોટાના મકાનમાં રહ્યો.
હા હા હા. અને અહીંયા તમારે કઈ ઘટશે નહીં એ તમને કહી દઉં.
એ તો વાત બરોબર છે, તો ટ્રાય કરું, પણ આમાં થાય એવું હોય તો કરો.
પણ એમાં એવું મારી વાત હું તમને મારી ના નથી, પણ મારો કહેવાનો મિનિંગ એ છે કે અત્યારે કોઈ બીજી બાઈ આવે ને તો એ તમારી મિલકત હડપ કરવા આવે,
હા હા હા. હમ હમ હા, એ તો એ તો બરોબર.
ઘર બાંધવા નહીં આવે,
હા હા હા
મોહબત વેચાતી મળે નહીં.
હા ભાઈ, હા
હવે સાલી વર્ય બીજા ત્રણ ચાર ને મારીને તમારી પાસે આવી એટલે તમારો પાંચમો વારો હોય, એટલે તમે થોડાક દિવસ ઉપાડી લે, એવા રોટલા બે ખવડાવે ને એટલે તમે ફૂંકાતા જ જાઓ.
હોય, સાચી વાત. હા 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 દાદા, સાચી વાત. ના, એટલે આપણી સમાજમાં હોય તો વાત કરવાની.
તમારું શરીર નહીં. આપણી સમાજની ઓલી સમાજની, અમે અમારા ગામની અંદર જ એક બનાવ એવો બન્યો હતો કે ઈ બાઈ લગભગ પાંચક ના ભોગ લઈને આવી હતી અને અમારા ગામમાં આવીને તો એનો ભોગ લઈ લીધો બે મહિનામાં.
હા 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 ભાઈ.
તમે સમજી ગયા? પણ ઈ મોમેડિયન માંથી હતા એટલે વાંધો નહીં, પણ ઈ બાઈ બધું અહીંયા પાટલો સાફ કરીને ગઈ.
હમ હા હા
એટલે તમારે બાઈ મળીએ જાહે અને થઈએ જા, પણ ઈ મળશે ને પછી તમે નહીં મળો,
હા હા, એ વાત સાચી.
હવે ભેગા નહીં થાવ.
હમ હમ હમ.
લખમો માળીનું ભજન ગાવું જો વહેલાના વસુડિયા આવે ભવે ભેગા નહીં થાય, સીધું પેટે જ છે કે વાલા રે સંતો ને મારા જય જય સીતારામ.
એટલે તમારા વિડીયો જોઉં છું બહુ.
હા, એટલે
નવરા બેઠો કઈ કરતો નથી એટલે ટેન્શન આવે.
એટલે પાંચ વરે તમારે કઈ તકલીફ હોય તો અહીંયા અમારી ભેગા રહ્યો. આપણા અહીંયા તમારે કઈ ઘટશે નહીં, એ તમને ગેરંટી દઉં.
એ તો કોઈ સવાલ નથી, એ તો મેં તમારા વિડીયોમાં ઘણી જોતો.
જો મારા છોકરાની વહુ બાયું બધી તમને કહો, અહીંયા અમારી ભેગા પાંચ સાત જણા રહીએ છે,
હા હા હા
આપણે આપણી સમાજના જ છે, ખાઈ પીને આનંદ કરે અને પરિવારની કોઈને રહી.
હા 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 હા
પાછું એવું નહીં કે અહીંયા તમને કોઈ અહીંયા આ અનાથ આશ્રમ જેવું નથી, અહીંયા તો પરિવારની કોઈને રહેવાનું.
હા હા ભાઈ,
આ ઘર તમારું, બધું તમારું, તમારે તમારી રીતે રહેવાનું.
હા હા ભાઈ,
હા, એટલે તમારે એવી તકલીફ હોય તો હવે બાય કરવા કરતા અમારી ભેગા વી આવો, અને જો અહીંયા રહ્યો ને કદાચ ક્યાંય મેળ આવે તો બાપા થઈ જાય.
હા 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 ભાઈ.
આ તો ભાગની વાત છે ભાઈ.
હમ હમ હમ
કેમ કે સમય સમય બલવાન નહીં પુરુષ બલવાન, કાબે અર્જુન રીટા હોય ધનુષ ન હોય બાણ. કોઈ સમય એવો હોય તો બાપુ પળ ફાકી જાય.
હા હમ
હમ કેમ કે ફળના મોતી હોય તો થાય, બાકી ફળ વગર મોતી પાકે નહીં.
નહીં
માળી ભલે સો છે, બાકી રતવીના ફળ નો હોય.
સાચું.
કદાચ બગીચાનો માળી હોય, આખી રાત મોટર ચાલુ કરીને ઝાડવા પાવા માંડે, કઈ કેરી જેઠ મહિના સિવાય નો થાય હો.
હમ હા
હા, એ આખું ચોમાસું પાણી પાવતો હોય.
હા,
એટલે માળી ભલે સો છે, પણ રતવીના ફળ નો હોય.
હમ હમ
સમય કોઈ બની જાય તો બાપુ થઈ જાય.
હમ હમ
કેમ કે આ જો આ જમાનાના આ દેશની અંદર ભગવાન જેવાને ભોગવવું પડ્યું. તમે કઈ રામ ભગવાન નથી.
હા ભાઈ.
રામ ભગવાનને ચૌદ વર્ષ વનવાસ ભેગો
હમ હમ
કે જેને સીતાજીનું સુખ જેને કદીએ ન મળ્યું કાગડા.
હમ
જેના જોશ જોનારા વ્યક્તિ તમને કહું વિશ્વમિત્ર જેવા જેના જોશ જોયા અને જેના લગ્ન કરી દીધા તોય એને સીતાજીનું સુખ ન મળ્યું
હમ ના મળ્યું, સાચી વાત
સાહેબ. અને રાવણ રાવણ બ્રાહ્મણ હોવા છતાં રાક્ષસ કહેવાનો.
હા, હા, રાક્ષસ કહેવાનો.
શું કહેવાનું? બ્રાહ્મણ હોવા છતાં રાક્ષસ કહેવાનું સાહેબ.
બ્રાહ્મણ. હા
અને ઈ એને ભગવાન જેના હાથે જેની પૂજા કરાવી, નકર જે સેતુબંધ બાંધવા ટાણે તમને કોઈ પૂજા રાવણના હાથે કરાવી કે શંકરનો પરમ ઉપાસક હતો
હા.
સાહેબ. બ્રાહ્મણ હોવા છતાં રાક્ષસ કહેવાય. બાપુ રાક્ષસ હોવા છતાં જેને તમને કહું શબરી ભીલડી હોવા છતાં જેને આ દેશની દેવી કહેવાની, દલિતની દીકરી માતાજી બની ગઈ અને બ્રાહ્મણનો દીકરો રાક્ષસ બની ગયો.
હમ હમ
આ દેશમાં કેવી પ્રથા છે જેને કર્મ થકી જેને ઊંચાઈ બની જાય.
હમ
એટલે ને મીરાએ કીધું હું આ વરને વરી શું કરું, આજ જન્મે ને કલ મરી જાય. અરે મીરા કે વરુ મારા ગિરધર ગોપાલ ને બાપુ મારો ચૂડલો અમર હો જાય.
હા હમ
હવે આ ઘડીક થાય મારો હારો ફેરા ફરે ને પાછો ઘડીક થાય મરી હોય જાય, આને પણ કરું હું?
સાચી વાત છે.
હે પણ મીરા કે બાપા ચૂંદડી ઓઢું તો રંગ ચુવે ને રંગ બે રંગી હોય.
હા હા
અરે મીરા કે મેં તો ઓઢું કાળો કામળો, હવે મને દાગ ન લાગે કોઈ.
હમ હમ
હે મીરા કે બાપા લાકડા જગાવ્યા તો કોલસા થઈ ગયા, લકડી જલ કે કોલસા ભયા અને કોલસા ભયે રાખ. મીરા કે મેં અભાગન એસી જલી ના કોલસા ભઈ ને ના રાખ.
સાચું.
મીરા કે બાપા હું આ રોહિદાસની વાહ એવી જગી ગઈ ને કે હું રાખઈ નો બની કોલસાઈ નો બની શકી.
હમ હમ હમ
આ જગતમાં તમારા કર્મ થકી આ મન છે ને ચંચળ, એને ધીરજ રાખવું બહુ જરૂરી છે.
જરૂરી, સાચી વાત.
જો કદાચ બાયું કરવાથી સુખ મળતું હોય તો બાપા જેને સંન્યાસ લેવો પડે?
હા હા ના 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 લેવો.
હે નો લેવો પડે. તમારા આત્મ તત્વ ચીનો નહીં તબ સબ ધરતી હે સબ ભક્તિ હે ભૂત સમાન.
હા હા હા
જો કદાચ આત્મ તત્વ ને જેને ચીનો નહીં તો બાપા માળા પહેરેથી શું થયું?
હમ
એ ભાઈ કબીર કે બાપા તુલસીની માળા પહેરો પણ મનમાં હોય પાપ તો તુલસીની માળા ફેરવે શું થયું?
હમ સાચી વાત.
અરે કદાચ બાપા તમારા ધંધા હોય ભૂંડા અને પાપ ને કર્મ એવા કરતા હોય તો ગંગાજી નાયથી શું થયું?
હા હમ.
હમ.
હે, ગંગા નાવાથી પવિત્ર થવાતું હોય તો ગંગાના કાંઠે માણસો ન્યા નાય છે, બાથરૂમ પાણી લોટ બાંધે તો ઈ પેશાબ પાણી કરે તો ગંગાનું જ પાણી વપરાય છે.
હા હા
તો એ બાપા ત્યાં જાવ તો કાન કાપવાનો ધંધો થાય છે.
હા
આવ્યા ક્યાંથી? ભારતમાંથી. આવ્યા વાઢી જ નહીં ક્યાં પંદરસો થા, બે હજાર થા, ટકા કરવાનું જ કામ કરે સાહેબ.
હા સાચું સાચું.
એમ સત્ય શબ્દ સૂજે નહીં તો બાપુ ઝૂઠ ઝૂટકો થાય. એ બાપુ આ સંતો કે આવા નરને પગે લાગવાથી તમને પાપ લાગ્યા વગર નહીં.
રે નહીં.
કઈ ભગવા પહેરો ને એને તમે ભક્ત માનો?
ના
ભગવા પહેરવામાં ભક્ત નથી, ભગવાનના નામે તો મોટા ભવાડા થાય.
થાય છે, સાચી વાત.
કેમ કે જ્યાં લગણ જ્ઞાનનો સૂર્ય ઉગ્યો નહીં, આ દેહના દર્શન, આ દેહની અંદર જ્યાં લગણ મારા તારું નો મટ્યું ત્યાં લગણ.
હમ હમ હમ
એટલે ને દાદા જીવણે કીધું કે બાપુ આ આ દેહની અંદર મનની મટી ગઈ છે તાણાવાણ. મનની તાણાવાણ ક્યારે મટે?
હમ
દાડો જીવન કે સત ભીમને ચરણે મને મટી ગયા મનડા કેરી તાણાવાણ.
હમ
આ મનની જે તાણાવાણ હતી, હાસા ખોટું હતું, બધું મટી ગયું ક્યારે? કે સત્ય શબ્દની જયારે ખોજ કરી ત્યારે.
હમ હમ
તમારે આખી જિંદગી બાયુના જ વિચાર કરશો, હારી નરી રૂડી રૂપારી, તો ગઢો થાય ને તો એની બાઈ હાઈલે બાઈ જેવી થઈ જાય ને પોતે બાઈલો થઈ જાય. કેમ કે આ આત્માનું આચરણ એને બાઈનું કર્યું છે.
સાચી વાત.
અને કોઈ પણ સ્ત્રી હોય, આખી જિંદગી રૂડો રૂપારો હારો નરો દેખાવડો કારો કદરૂપો, એ આખી જિંદગી એના વિશે તો ગઢિયું થાય, તેને દાઢી મૂછી ઉગી જાય ને અવાજ જણ જેવો થઈ જાય. કેમ કે એનું આચરણ જ એ કર્યું છે.
સાચી વાત.
એટલે એને મહાપુરુષોએ કીધું કે જાકે આંગળીએ કલપ વૃક્ષ હે સોનર ભીખા નહીં, જાકે દિલ મેં દાવા નહીં, વાકુ મિલે મેરે સાઈ.
હમ
મારો ભગવાન કોને મળે કે જેને દિલમાં દાવો ન હોય. આપણે તો મોટપ ન વિર્યાસી, હું પદ ન વિર્યાસી, તમને કહો હારા નરા ન વિર્યાસી, રંગ રૂપ ન વિર્યાસી, એને કોઈ દી સત્ય શબ્દ સૂજે નહીં.
હા હમ નહીં
એટલે તમે ફોન કર્યો છે, એટલે જો તમારી ઈચ્છા હોય અને કાંઈ પ્રોબ્લેમ હોય કાલે અહીં આવી જાઉં, હું હાજર છું અને અમારી ભેગા રહ્યો.
હમ
તમને ફાવતિયા લગન રહેવાનું, પછી તમને એમ થાય મારે ચક્કર મારવા જવું છે, ચક્કર મારી આવવાની.
હા એ તો બરોબર. ના એટલે ગોંડલ તો મારે હું સાંભળો મનસુખભાઈ, ગોંડલ તો મેં લગભગ પાંત્રીસ વર્ષ કરી અહીંયા, એટલે ત્રીસ વર્ષ જેવું, અને પાંચ જ વર્ષ.
પછી મારી વાત સાંભળો, પછી એક આશ્રમ હોય છે, જો તમારે રહેવું હોય તો આપણે એક રામાપીરનો આશ્રમ છે, ત્યાં કણે તમારે સેવા પૂજા કરવી.
હા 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 હા
પણ અમારી ભેગા રહ્યો ને એમાં તમને મજા આવશે. આવા છોકરા તમે મળશે નહીં તૈયાર માથે.
હા સાચી વાત છે. સામે છે આમાં તો
આ તૈયાર માથે વગર સવરાવે, વગર હાંસવે, વગર લુગડા પહેરાવે, સીધા દીકરા ક્યાંથી મળેલા?
સાચું, સામે છે આમાં તો
આ સીધા દીકરા એ ભાઈ.
સાચું સાચું.
આ તો કર્મનું ફળ હોય, એમાં કાંઈ બીવાનું નહીં.
નહીં.
દુઃખ પડે તો ન
હમ
ન રોઈએ, દુઃખ પડે રોઈએ નહીં, સુખ મળે બાપુ હસીએ નહીં.
હમ
કેમ કે સુખ મળવાથી કઈ દાંત ન કટાય, કેમ કે સુખ તો ક્ષણિક સુખ હોય.
હા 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 હા
હા, પણ જો આત્માનું સુખ મેળવવું હોય તો મહાપુરુષના પદને પામી જવું જોઈએ.
પડે
જો ઈ પદને પામો તો પછી બીજું કાંઈ કરવું પડે નહીં. ભાળ તે ભટકીશ માન મનીને મથી લે આ મનની માય.
નહીં. હમ હમ
હવે રવિ કે સમજીને હું તો રદ, હવે તારે કરવું પડશે નહીં કાંઈ.
હમ હમ.
ભાણ કે ભટકમાં ત્યાં જ્યાં ત્યાં રખડવું વાંકણ હારું છે ને બોલ્યા ઠેકાણ બહુ સુખ છે. અરે ત્યાં તો ભાઈ તમે કહો હાસા ઘીના સૂરમાં છે બાપા, ત્યાં સુખ નથી.
હમ હમ.
એટલે રવિ સાહેબ ને ભાણે કીધું, ભાણ કે ભટકીશમાં રવિ મથીલા મનની માય, હવે સમજીને કે તો ખૂતો ના નામ સમજીને તો હવે તારે કરવું પડે નહીં કાંઈ.
હા હા, સાચી વાત.
જો તમારે આ નામને સમજ્યા પછી જો પછી બાયું કરવાના વિચાર આવે, ભાણ ભટકવાના વિચાર આવે,
એમાં એમાં જો મનસુખભાઈ, એમાં એવું છે કે હવે હું કંટાળી ગયો આ રાહ જવાનું, વાસણ ધોવાનું, લુગડા ધોવાના, કચરા કાઢવા.
ઈ હું તમને જો દાદા મારી વાત સાંભળો કે હું તમને એક મારા એક એક માનવતા, ધર્મ નથી, ધર્મ માનવ ધર્મ, સ્વધર્મ.
હા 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 હા
એટલે હું કોઈ તમને ધાર્મિક છું ને તમને બોલાવું છું એવું નહીં, અમારા પરિવાર જાણીને તમને બોલાવું છું. તમારી તમારી નાદારી છે, તમને તકલીફ છે, તમને કઈ પ્રોબ્લેમ છે ને અહીંયા આવો એવી જરૂર નથી.
હા
અહીંયા તો કુદરત કોના ભાગનું કોણ ખાતું છે મને ખબર નથી.
હમ સાચી વાત.
કેમ કે દાને દાને મેં લીખા હે બાપુ ખાને વાલે કા નામ.
એમ તો અરે મેં તમારું સાંભળ્યું છે ઘણા, તમે બોલાવો છો.
ક્યાં ઘઉંમાં કેના દાણામાં કોનું ખાવાનું લખ્યું મારો બાપ જાણે, મને ખબર નથી.
આ તમે ફોનમાં ઘણી વખત કેવો કાંઈ આવતા રહો, મારી ભેગા રહેજો, અમારી ભેગા, એવું ઘણા કેવો છો, હું સાંભળતો.
તો છે અમારી ભેગા છે ઘણા માણસો છે અને રીએ છે ખાઈ મજા કરે.
હા
તમારી તમને એમ થઈ જાય મારા દીકરા કરતા વધારે હાચવે છે બાપા.
હમ હમ હમ.
હા, એ તમને કહી દઉં, તમે ખોરો બેહાડ્યો ને, આ વગર ખોરો બેહાડ્યો લેવો હાસે છે, તમે મજા જ ના કરે.
હા સારું ચાલો, મુલાકાત કરું. તમે કહો તો કાલ તો નહીં હોય, મારે લગભગ બીજી તારીખે ગોંડલ આવવાનું છે, હમણાં આંટો મારવા.
હા ઓકે, તો મને છે ને તમે તમારું મને જરીક સરનામું લખી દો. અને
હું કોર્ટે જઈશ, સાંભળો.
મારી વાત સાંભળો, હું તમારું તમને એક આ તમારા એક સમાજની અંદર સારો મેસેજ પહોંચાડવા માટે તમારા ઓડિયો હું વાયરલ કરીશ, એટલે કદાચ એવું ઠેકાણું કોઈ હોય તો આપણને મળી જાય.
હાજી હા હા હા
અને અત્યારે અમારી ભેગા રહેવા માટે તમને અત્યારે સહકાર મળી ગયો.
હા Okay okay okay.
Okay, તમારું નામ બોલો.
Premjibhai Punjabhai Chauhan.
Premjibhai
Punjabhai Chauhan.
Munjabhai
Punjabhai Punjabhai આપડે પૂંજા મૂળજી રૂપા ને નતા પૂંજા દાના.
હા હા એક મિનિટ, પૂંજાભાઈ, પ્રેમજીભાઈ પૂંજાભાઈ, અટક તમારી?
હા ચૌહાણ ચૌહાણ
ચૌહાણ. ચૌહાણ. અને ગામ?
હા ખસકા. ખ ખ
ગામ હા એમ એમ ગામ ખસકા.
ખસકા,
ખસકા,
તાલુકો ધંધુકા,
ગામ ખસકા અને તાલુકો ધંધુકા,
જિલ્લો અમદાવાદ.
ધંધુકા, જિલ્લો અમદાવાદ.
હા અત્યારે પેન્શન આવે છે.
હા, કાંઈ વાંધો નહીં. એ અમારે અમારે કઈ કોઈનું જોતું નથી, પેન્સિલ લઈ તમારે વાપરવાનું, અમારી ભેગું ખાઈ પીને ખાલી આનંદ જ કરવાનો, મોજ કરવાની.
એ તો હા
કેમ કે અહીંયા તો સો સુખ નાહી આનંદ અમીરી મેં ઓ સુખ હે બાપુ ફકીરી મેં.
હમ હમ
અમીરીમાં આનંદ હોત તો બંગલાવાળાની બાયુ આપઘાત કરીને મરી ન ગયું હોત,
હમ
અને સુપડામાં દુઃખ જ હોત તો બાપુ ગરીબ માણાની બાયુ કોઈ છોકરા મોટા ન કર્યા હોત.
ના કર્યા હોય, સાચી વાત.
ગરીબીમાં જો દુઃખ જ હોય તો એને નાના છોકરા તમને કોઈ ઈ મોટા કરે?
હમ ના
અને મોટા મોટા બંગલેમાં જો કદાચ સુખ જ માંડ્યું હોત તો બાપુ એની બાયુ આપઘાત કરીને મરી ન ગયું હોત.
ના જાય, સાચી વાત.
સુખ છે ને એટલે ને દાદા શિવણે કીધું કે પારકા સુખ દેખી બેની ઓરતા ન કરીએ, બેન ભાગમાં માંડ્યા હોય તો મળે.
એ બેન કે તું આ કઈ રંગ રોગાન નો અતરિયાન મોટી મોટી મુજબ સારું દેખાય તો જીવન કે તું કદાચ મોહી જાય ને તો ઈ સુખ નહીં મળે.
હમ હમ
એ બેન કે તું મોહીમાં પારકા સુખ દેખી બેની હું કરીએ કે સુખમાં ભાગ માંડ્યા હોય તો મળે.
તો મળે, સાચી વાત.
હા, એટલે સુખ ભાગમાં માંડ્યું હોય તો મળે, બાકી પારકા સુખ બેની દેખી બેની ઓરતા ન કરીએ કે મને ઓલું સુખ પ્રાપ્ત થઈ જાય તો, પણ ભાગમાં ન હોય તો મળે નહીં.
હમ હા હા
કદાચ આપડે ઘરે કરોડપતિ હોય, રૂપિયા હોય, પણ બાપા ઘરમાં દવાખાના પોલીસ વાળા આટા મારતા હોય, એ સુખ તમે ક્યાંથી પ્રાપ્ત કરી શકો?
હમ ક્યાંથી મળે? હા હા
મહાનમાં મહાન સુખ હોય તો એક પોલીસ તમને ગોતે નહીં અને તમારે ક્યાંય દવાખાના દવા લેવા જવું નહીં.
હા
મહાન મોટા મોટું સુખ આ છે.
જાઓ. ના, એટલે અત્યાર સુધી ભાઈ કોઈ ભાઈ મનસુખભાઈ, આવડી ઉંમરમાં હું હોસ્પિટલ ક્યારેય એડમિટ નથી થયો આવડી ઉંમરમાં, અને દવા નથી લેતો ક્યારેય.
હાજી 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 ભલે.
હજી ભગવાન દયા છે, લ્યો ને.
હવે મને પ્રેમજી બાપા તમારા નંબર હું સેવ કરી લઉં છું, આ નંબરમાં ગમે ત્યારે રિંગ કરજો અને મને તમારો ફોટો આમાં મોકલી દો.
ઓકે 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 મને આવડતો નથી, હમણાં આમ જાઉં ને એટલે
હા, બે ત્રણ દિવસમાં તમારી રીતે કપડાં બધું લઈને આવજો, એટલે તમે થોડાક દી રોકાવ, તમને એમ થાય કે મને મજા આવી તો જ રોકાજો.
સારું સારું સારું.
હા, એમ આમાં આમાં ચેક કરીને પછી આ કેવું છે, એવી દુકાન છે કે ચેક કરીને માલ લેવાનો.
હા હા
હા, તમને મજા આવે તો રહેવાનું, કેમ કે અહીંયા તો એવું છે, અહીંયા અમારા છોકરાની વહુ બાઈ અમારી એ બધું તમને બાપ તરીકે જ રાખશે, કેમ કે અહીંયા એવી મેટર જ નથી સાહેબ.
હા ભાઈ હા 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 ભાઈ હા.
હા, અહીંયા કોઈ મારું તારું ઊંચ નહીં જેવું કાંઈ છે જ નહીં.
ના, એટલે એમાં એવું હતું મારે કંટાળ્યો હતો, એટલે પછી મેં કીધું મનસુખભાઈ વાત કરવા દે કીધું.
નહીં, કંટાળો નહીં લેવાનો, આવી જવાય અહીંયા, આપણે બધા હારે રહેવું.
Okay okay
હું જમી છે, તમારે જમવાનું છે.
હા, એ તો ચાલ, અને હું આવીશ એટલે ફોન કરીને જ નીકળીશ તમને, બરોબર?
ભલે ભલે, આવી જાઓ બાપા. પ્રેમજી બાપા આવજો. હા, મને તમારો ફોટો આમાં મોકલી દો.
હા, હમણાં ઓલી પાસે જાઉં ને તો ઓલી છોકરીઓ છે ને નાની, એને ફાવે, આમ મને નથી ફાવતું. આ તો મારા બે મોબાઈલ છે, પેલા બીજા મોબાઈલ મેં તમને ફોન કર્યો હતો, એટલે તમને મેં એ કીધું પછી મોબાઈલ આ ફોટા મોકલું, પણ પછી તમે કંઈક.
તો અત્યારે મને બે પાંચ મિનિટમાં જ મોકલી દો મેળાવ, કેમ કે પછી હું ભૂલી જાય ભાઈ.
સારું સારું સારું,
હા, કેમ કે હું ગાંડો માણસ છું. આ તો હાલી જાય ગાંડાની વણઝાર સંતો, આ તો હાલી જાય ગાંડાની વણઝાર. કેમ કે અમે તો મહાપુરુષોના ગાંડા છીએ. આ ભારતમાં બીજા ગાંડા ઘણા છે, પણ સંતોના ગાંડા ક્યાં ક્યાં કહીએ.
સાચી વાત છે.
એટલે અમે તો ગાંડાની વણઝાર છીએ બાપુ.
હમ
ભલે, મોકલો દાદા ફોટો. આ નંબર કોના છે?
ઓકે ઓકે.
આ નંબર
હા, મારો જ છે, મારે નામ નથી આવ્યું મારું તમારા મોબાઈલ
એવું કઈ હું આ સેવ કરી લઉં છું.
સેવ કર.